દાહોદ જિલ્લાના શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે જરી બુઝર્ગના જિલ્લા સભ્ય કમલેશભાઈ માવીની નિમણૂક કરવામાં આવી. કાર્યક્રમમાં ગરબાડા ધારાસભ્ય, તાલુકા પાર્ટી પ્રમુખ, ઉપપ્રમુખ, પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ શૈક્ષણિક સંઘના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. હાલમાં જ 2.5 વર્ષની ટર્મ પૂરી થતાં ભારતીય જનતા પાર્ટી દ્વારા દાહોદ જિલ્લામાં જિલ્લા પ્રમુખ સહિત ઉપપ્રમુખ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખો અને બોડીની નવીન રચના કરવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અમુક જગ્યાઓ ખાલી છોડવામાં આવી હતી. ત્યારે આજે તારીખ 29ના રોજ જરી બુઝર્ગ જિલ્લા પંચાયત સભ્ય કમલેશભાઈ માવીની ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં ગરબાડા 133 વિધાનસભાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર, ગરબાડા તાલુકા પાર્ટી પ્રમુખ પ્રજીતસિંહ રાઠોડ, દાહોદ જિલ્લા ઉપપ્રમુખ ચંદુભાઈ ગણાવા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ લલ્લુભાઈ જાદવ, જયદીપસિંહ રાઠોડ, ગરબાડા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારો તેમજ શૈક્ષણિક સમિતિના સંઘના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.